Vadodara શહેરમાં ગણેશ ચતુર્થીનું ઉજવણી થઈ રહ્યું છે અને આના ભાગરૂપે અત્યાર સુધી કેટલાક ગણેશોના આગમન, સ્થાપના અને પૂજા આરતીના કાર્યક્રમો અત્યારે શહેરમાં ચાલી રહ્યું છે. આવતીકાલે જૂનીગઢી ગણેશથી વિસર્જનની પ્રક્રિયા શહેરમાં શરૂ થનાર છે. આના અનુસંધાને Vadodara શહેર પોલીસ દ્વારા તમામ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે. તમે જાણો છો કે ઇન બિટવીન 5th સપ્ટેમ્બરે ઈદ, જે મુસ્લિમ બિરાદરો માટેના એક મહત્ત્વનો તહેવાર છે, આના ઉજવણી પણ થનાર છે. આને પણ ધ્યાનમાં રાખીને Vadodara શહેર પોલીસ દ્વારા તમામ બંદોબસ્ત એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટેના તમામ આયોજનો કરવામાં આવેલ છે. અત્યાર સુધી Vadodara શહેરમાં લગભગ 1700થી વધારે લાઇસન્સ ધરાવતા ગણેશ આઇડલ્સની સ્થાપના થયું છે અને છેલ્લા 4 વીકથી આ ગણેશની આગમન, સ્થાપના, પૂજા આરતી અને વિસર્જન માટે કેટલાક પૂર્વ તૈયારીના ભાગરૂપે આપણે આયોજકો સાથે બેઠકો યોજી છે. એમને પંડાલમાં લેવાની થતી વિભાગ અને જે આરોગ્ય વિભાગ, એમના સાથે પણ સંકલન કરીને સમગ્ર બંદોબસ્ત એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય, કોઈ પણ તમામ લોજિસ્ટિકલ અને ઓપરેશનલ સપોર્ટ સિસ્ટમ પણ આપણા ઇમ્પ્લિમેન્ટ કરી છે. આજે જ્યારે ચર્ચા કરીએ છીએ, આવતીકાલે જૂનીગઢી ગણેશની વિસર્જન, જે Vadodara શહેરમાં એક મહત્વપૂર્ણ આપણે ફેન્સિંગ, બેરિકેડિંગ, ઇલ્યુમિનેશન, જેટ્ટી, તરાપાઓ, ઓપરેશનલ સપોર્ટ તરીકે ક્રેન્સ, તરવૈયાઓ, ફાયર સેફ્ટી અંગેના વ્યવસ્થા, એમ્બ્યુલન્સ સર્વિસીસ, આપણા વાયરલેસ કમ્યુનિકેશન સાથેના પોલીસ સપોર્ટ સિસ્ટમ અને ક્રિયા દરેક આયોજકો સાથે સંકલનથી સંપન્ન થાય તે માટે છેલ્લા કેટલાક દિવસોથી પોલીસ સ્ટેશન, એસીપી, ડીસીપી કક્ષાએ વિગતવારની આયોજકો સાથે બેઠકોનું આયોજન કરીને અંગેનું જે પ્લાન છે, આ પણ આપણે નોટિફિકેશન બહાર પાડીને સમગ્ર શહેરમાં કયો પ્રકારની આયોજન રહેશે તે અંગે પણ આપણે આયોજન કરી ચૂક્યા છે. અત્યારે જે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે તમે જોઈ રહ્યા છો, છેલ્લા કેટલાક દિવસોથી આપણા પાસે જે પેરામિલિટરીના ટુકડીઓ છે એમને તૈનાત કરીને કેટલાક Anti social elements, potential trouble mongers, ક્રિમિનલ્સને પણ આઈડેન્ટિફાઈ કરીને એમના જરૂરી પ્રિવેન્ટિવ એક્શન, એમના ઉપર નજર, એમના પ્રવૃત્તિ ઉપર સતત નિગરાણી રાખીને કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે એસપી કક્ષાના અધિકારીઓ, 10 ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ અને 23 બહારના ડીવાયએસપી અને 109 જેટલા ઇન્સ્પેક્ટર, 210 જેટલા સબ ઇન્સ્પેક્ટરો પણ આવશે. કુલ મળીને 3000 જેટલા પોલીસ અધિકારીઓ અને 1500+ હોમગાર્ડના માનદ વ્યક્તકો આ બંદોબસ્તમાં તૈનાત રહેશે. સાથે સાથે જે રીતે આપણે કીધું, એસઆરપીએફ, એસએપીએફ, આરએએફ, સીઆરપીએફ અને બીએસએફના કુલ 9 કંપનીઓ વિશેષ રીતે ગણેશ વિસર્જન વખતે શહેર પોલીસના મદદમાં ડિપ્લોયમેન્ટ થનાર છે. તમામ શહેરમાં સંવેદનશીલતાને ધ્યાને રાખીને આપણા ડીપ પોઈન્ટ્સ, ધાબા પોઈન્ટ્સ માં સંપન્ન થાય તે માટે પૂરતા સંખ્યામાં પોલીસ ફોર્સ અને લોજિસ્ટિક્સ આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે આ બંદોબસ્તમાં મહત્તમ સંખ્યામાં જે ટેકનોલોજીકલ ટૂલ્સ છે આનો પણ ઉપયોગ થશે. તમે અગાઉ પણ જોયું છે, આપણા શહેરના ઉપલબ્ધ 1900+ વીએમસીના કેમેરા, 550+ પોલીસ કેમેરા જે વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગતનું અને 750થી વધારે બોડી વોર્ન કેમેરા પણ આમાં તૈનાત રહેશે. લગભગ 8 ડ્રોન કેમેરાઓ પણ આપણા જુદા જુદા વિસ્તારમાં આપણા આકાશથી પણ ક્રિમિનલ એક્ટિવિટીઝ ઉપર નજર રાખવા માટે ડિપ્લોયડ રહેશે. કન્ટિન્જન્સી પ્લાન તરીકે આપણે વજ્ર, વરુણ અને એન્ટી રાઇટ કિટ્સ ડિપ્લોયડ રહેશે. આ વખતે આપણે પ્રયાસ કરી છે કે 5મી તારીખે યોજનાર ઈદ બંદોબસ્ત અને સાથે સાથે ઓનગોઈંગ ગણેશ વિસર્જન પણ કોઈ પ્રોબ્લેમ વગર સંપન્ન થાય તે માટે મુસ્લિમ આગેવાનો, ધાર્મિક અને સામાજિક એમના લીડર્સ સાથે અલગથી સંવાદ કરીને એમના બપોરે 3 વાગ્યા સુધી તમામ જુલુસો નીકળે અને સંપન્ન થાય અને તે પછી યોજનાર ગણેશ વિસર્જન કે પૂજા આરતી વખતે આપણે કોઈ પણ પ્રકારના અનાનુકૂળતા ના થાય તે માટે આપણા ડાયલોગ પ્રોસેસથી એમના આખા બંદોબસ્તની વ્યવસ્થા પણ આપણે ઓલરેડી પ્લાનિંગ કરી ચૂક્યા છે. અત્યારે જે રીતે આપણે આયોજન કરી છે આ અંગે વિસર્જન કરવાનું જો વ્યવસ્થા છે એના સદુપયોગ કરીને શાંતિપૂર્ણ રીતે વિસર્જન કરે અને સાથે સાથે જે ડાયવર્શન પ્લાન છે તે મુજબ આનું પાલન કરીને કોઈ ત્યાં જવાનો પ્રયાસ ન કરે, નિયમોનું ભંગ ન કરે, આ અંગે પણ ધ્યાન રાખે અને સાથે સાથે જે મુવમેન્ટ છે પબ્લિકની અને પણ પોલીસ સાથે સંકલન અને સહકારથી જે એમરજન્સી જરૂરિયાત હોય તે સિવાય કોઈ નીકળવાનો પ્રયાસ ન કરે એવું એમને આગ્રહ પણ કરીએ છીએ. સાથે સાથે સોશિયલ Media ઉપર આપણા માટે જે logistical and operation support system, traffic management અને ડાયવર્શન પ્લાન, આયોજકો સાથે આપણા સંકલન અને તમામ પ્રકારની જે ઓપરેશનલ પ્લાનિંગ અત્યારે શહેર પોલીસ કરી ચૂક્યા છે. આવતીકાલે યોજનાર જૂનીગઢી ગણેશ અને તે પછીના 7મા અને 9મા દિને અને 11મા દિને જે કંઈ વિસર્જનો લાઇન્ડ અપ છે, તમામ કાર્યક્રમો શાંતિપૂર્ણ રીતે થાય તે અંગે જરૂરી તમામ આયોજન શહેર પોલીસ તરફથી થઈ ચૂક્યા છે.
સર, આ ગણેશ વિસર્જનને લઈને તો તમે વાત કરી, પણ શહેરમાં જે રોજ નાના મોટા શાંતિ ડહોળવાના પ્રયાસો થઈ રહ્યા છે, તરસાલીમાં ગઈકાલે ઘટના બની, ભાજપના ત્યાંના સ્થાનિક કોર્પોરેટરે પણ માંગ કરી છે કે એમાં પ્રોપર કાર્યવાહી થાય, તો શું કાર્યવાહી થઈ રહી છે ત્યાં?
ગણેશ ચતુર્થીના પૂર્વ સંધ્યાએ એક ઘટના ઘટી હતી Vadodara શહેરમાં. આના અનુસંધાને તમે સૌ જાણો છો કે શહેર પોલીસ ગુના નોંધીને આમાં સંડોવાયેલ તમામ આરોપીને અત્યાર સુધી આપણા અટક કરી છે, એમના વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરી છે. સાથે સાથે જે કંઈ વિસ્તારમાં શાંતિ ડોલવાનો પ્રયાસ કરનાર તત્વો ઉપર આપણા સતત નજર છે. એક બે નાના મોટા કિસ્સાઓ શહેરના જુદા જુદા વિસ્તારમાંથી રિપોર્ટ થયું છે.